અસામાજિક તત્વોની ગુનાકીય પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા માટે પોલીસ સ્ટેશન ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી આવા ગુનાઓમાં સંડોવાયેલા ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તેમજ ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ હકીકતોને ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર નરસિમ્હા કોમારની સૂચના કરવામાં આવી હોય, જે સૂચનાના આધારે ગુનામાં સંડોવાયેલ શૈલેષ કહારનું પોલીસ કમિશનર દ્વારા પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવતા બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ ખાતે જેલમાં મોકલી આપ્યો હતો. જ્યારે વિજયસિંહ રાજપૂત, ઇન્દ્રજીતસિંહ રાજપૂત તથા અવધેશ ચતુર્વેદીને મકરપુરા પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ, જામનગર તથા ભુજ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપ્યા છે. જ્યારે અશોક વાદીને મકરપુરા પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં મોકલી આપેલ છે.